સ્વચ્છ ભારત મિશન હેઠળ સ્વચ્છતા હી સેવા 2025ના અભિયાનમાં ભાગરૂપે સોનગઢ નગરપાલિકાના રંગ ઉપવન ખાતે સ્વચ્છતા ઉત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિતના જિલ્લાના તેમજ તમામ તાલુકા ઉચ્ચ અધિકારીઓ, સ્થાનિક પ્રતિનિધિઓ અને સોનગઢ નગરપાલિકા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સોનગઢ તાલુકાની 21 ગ્રામ પંચાયતોની સ્વચ્છતા માટે જરૂરી વાહનો અર્પણ કરવામાં આવ્યા હતા. આ વાહનો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં કચરાનું યોગ્ય સંચાલન, સ્વચ્છતા જાળવવા અને ગ્રામજનોને વધુ સારી સુવિધા આપવા પ્રયાસ કરવામાં આવશે. મંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સ્વચ્છતા માત્ર અભિયાન નથી, પરંતુ આપણા આરોગ્ય, પર્યાવરણ, જીવનશૈલી સાથે જોડાયેલી સંસ્કૃતિ છે. ગામ ગામના નાગરિકોએ આ અભિયાનમાં સક્રિય સહભાગી બની સ્વચ્છ ગ્રામ, સ્વસ્થ ગ્રામનું સપનું સાકાર કરવું પડશે. કાર્યક્રમ દરમિયાન સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા જનજાગૃતિ અભિયાન પણ યોજાયા.
જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત 15મા નાણાં પંચમાંથી 21 જેટલી ઈ રિક્ષાના અહીંથી લોકાર્પણ કરવામાં આવ્યું છે. સૂકો કચરો અને પ્રવાહી કચરો બંને અલગ અલગ પ્રકારે એ જે વર્મી કમ્પોસ્ટ થતું હોય ત્યાં સુધી એને પહોંચતો કરવા માટે અમે અહીંયાથી 21 જેટલી ઈ રિક્ષાના ઈ ટેમ્પાનું લોકાર્પણ કર્યું છે. અને ખાસ કરીને 15મી 17મી સપ્ટેમ્બર એટલે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ, આ જન્મદિવસના દિવસથી જ સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવે તેના ભાગરૂપે ગુજરાતમાં ગાંધીનગરના રૂપલ ગામથી રાઘવજીભાઈ પટેલ અને કુંવરજી હળપતિ દ્વારા સ્વચ્છ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને ત્યારથી અવિરત આ લગભગ 31 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે અને સ્વચ્છ અભિયાનને વેગ મળે એના માટેના અમારા અથાગ પ્રયત્નો.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.